હેલો ગાઈસ, જય માતાજી. તો અમે આજે જે ઊભા છીએ, મારે ગાડીથી બેનની તે બેનની ગાડી લોક થઈ ગઈ છે, ચાવી અંદર રહી ગઈ છે, પણ ચાવી હવે કેવી રીતે લોક ખોલવું વિચાર કરીએ છીએ. અને આ બધા બેઠા છે રોડ ઉપર, જોવા તમે આ બેઠા જો. શું થયું ભાઈ અહીંયા?
ગાડી લોક થઈ ગઈ. ચાવી અંદર રહી ગઈ. ચાવી અંદર છે.
હે, શું થયું બેટા?
ગાડી લોક થઈ જઈ કે બાબા જવું છે, ઘેર જવાનું.
તો આ છે ગાડી જે લોક થઈ ગઈ છે, ચાવી અંદર રહી ગઈ છે. તો આપણે જોઈએ ચાવી, તમને બતાવું. જો ચાવી અંદર છે, અમે જ ગાડી, અમે જ ચાવી બી અંદર છે. જો સિસ્ટમ બી ચાલુ છે ઓલરેડી, બધી પોઈન્ટ બી ચાલુ છે. અમે અહીંથી બહુ કોશિશ કર્યો ખોલવાનો, પણ ખુલી નહીં. સ્કેલ બી લાવ્યા હતા, ચોવીસની સ્કેલ, પણ અહીંથી કઈ ના ફેર પડે. એટલે હવે કીધું વીડિયો બનાવીએ.
આ પોર્ટર કરીને ચાવી મંગાવી છે.
આ પોર્ટર કરીને ચાવી મંગાવી જશે અડાલજથી. અમે રહીએ છીએ અમદાવાદ નરોડા. ચાવી મંગાવી છે. ચાવી લઈને ભાઈ ક્યારે આવે એનું કોઈ કલાક જેવું લાગશે. તો બેન ગામડેથી આવ્યા હતા અડાલજથી, તો બેઠા છે અત્યારે. એને ભાઈ થોડી ખરીદી કરવા ઊભા રહે એટલે બાકી જો અહીંયા ખરીદી કરવા ઊભા રહે એટલે ચાવી ભાઈ, હા ભાઈ હતા જે ચાવી એમને પાણી ચાવી એની અંદર ભૂલી બહાર ઉતરી ગયા. ચાવી આવે ત્યારે ગાડી ખુલે, ત્યારે જવાય કરે અડાલજ.
આ છોકરું થાક્યું છે, એ બધું કર.
બાકી જો આ અમાર પાણી બા, પાણી ભાઈ અમારે કંટાળ્યા બરોબર.
કંટાળી ગયા.
આમ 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 કરે હે.
પડીકું લેવા જાય ગાડી લોક થઈ ગઈ.
એ રોવા માંડ્યું. કેવું જોવા કંટાળો આવે બેટા?
શું થાય મામા કેતો મામા મામા કેમ ના મામા બોલ, મામા બોલ,
ના ના પાડે ના.
ના કેમ ના?
આ બધી પટ્ટીઓ ખોલી જોયું, સ્કેલ લાયા હતા. આરે સ્કેલ છે અમારા જોડે, ચોવીસની સ્કેલ.
પણ એનથી તો થતું જ નથી ને.
એનાથી ખોલી પણ એનાથી ખોલ્યું જ નહીં.
સેન્સર વાળું હોય એટલે
સેન્સર વાળી ગાડી એટલે ના ખુલે. કઈ ગાડી હજી?
અમે જ
સેન્સર વાળી, બરોબર. ટેન્શનમાં આવી ગયા ભણા ભાઈ, ચાવી જોયા વગર ઉતરી ગયા, ચાવી અંદર અને બહાર ઉતરી ગયા. તો આ છે રાજન સિનેમા.
ત્યાંથી બહાર નહીં,
અમે જુઓ તો રાજન સિનેમા એનું સર્કલ છે. અને અમે અહીંયા ઊભા છીએ માધવ સિનેમા બજારની સામે.
ત્યાંથી તમે ગાડી બહાર નહીં નીકળાવો. થાય થાય એટલે તારે.
હા ભાઈ જોડે ચાવી મંગાવી દીધો, લાવી દીધી ભાઈ ચાવી લઈને આયા? બરોબર, ચાવી આવી ગઈ અને હવે આપણે ગાડી ખોલીએ. જોઈએ ખુલી જાય.
ભાડું આપી દેજે.
હવે આપણી ગાડી સ્ટાર્ટ ખુલી ગઈ, ચાવી અંદર હતી, એ ચાવી હવે કાઢ લીધી છે. જુઓ કે ભાઈ ચાવી આવી ગઈ. ચાલો ભાઈ, ચાવી આવી, ચાવી બહાર નીકળી ગઈ, ચાવી આવી ગઈ, બધું આવી ગયું.
આઈ જાય.
ચલો હવે ભાઈ આવી ગયા લઈને.
એટલે તાણ આઈ.
હવે આપણા ગાડી ઓપન થઈ ગઈ, આ ચાવી આવી ગઈ, પેલી ચાવી પેલી બાજુ
આરી ભાઈ આ બાઈક વાળું ભાઈ હતો.
એ વાગતો એ જોવું પડશે ને.
જોઈ લે પહેલાં ચાલુ થાય છે કે નથી, પહેલાં એ ચેક કરો, સ્ટાર્ટ થાય કે નહીં. પોઈન્ટ ચાલુ હતો એટલે ચાલુ થઈ ગઈ કમ્પ્લીટ. ચલો ચલો સ્ટાર્ટ થઈ ગઈ ગાડી. હવે તો હવે ભાઈ નીકળજી અડાલજ જવા માટે. એના દોઢ બે કલાક થઈ ગયા હોય ને ભાઈ. તો ચાલુ થઈ ગઈ, થઈ ગઈ ચાલુ.
Thank you so મચ મામા બોલ.
બોલો
Thank you બોલ.
Thank you, બોલો thank you.
આવા આવ્યો અંદર ના રહેતો. હવે પાછો અંદર આવતો તો પેલા કાચ ખોલી દેજે. જો હેડા બેસી જાઓ હવે.
તો ઓલરેડી ખુલી ગઈ, હવે જશી અડાલજ. હવે અમે જઈએ ઘેર.
Bye bye.
Bye bye.
Tata કરો, ટાટા કરો, ટાટા
હા જો ફેક્ટરીથી નોકરીથી સીધા આવ્યા હતા, એ બાઇક પડ્યું આપણું.
કરો. તમે તમારી ગાડી લઈ જાઓ, અમે મારી ગાડી.
અમે અમારી ગાડી લઈને જઈએ.
ટાટા કરો, ટાટા કરો, બાય બાય. હા,
એ ભાઈ કે ઉતરીને આ બાજુ આવે ને આમથી આમાં એટલે બંધ થઈ ગઈ. મળ્યા પછી બરાબર ખુલી ગઈ ને? ઓકે ડાન યાર. ચલો આવજો સોનલ હો.
ટાટા ટાટા.
ચલો હવે જશી અડાલજ અને અમે જઈએ ગયા. હા બેન હેડે આવો, જો બે ગયા ગાડીમાં. ટાટા ટાટા.
આ તો પેલું આવે ને.
ચલો જો આવજો હો,
હા,
બાય બાય. તો એ નીકળજી
આવજો. હા, ટાટા. એ ટાટા.
ના
જો હેડો હવે.
જડો હો, બાય બાય. જવા દે જવા દે હેડો.
ના, કશું નહીં. હા હા હા.
તો હવે નીકળ્યા હવે જશી ઘેર. તો એ લોકો હવે ગયા ઘેર, હવે અમે બી જઈએ ઘેર. અને જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને કોઈ બી દિવસ આવી રીતે રસ્તામાં થાય તો થોડું ધ્યાન રાખવું, કારણ કે આવું તો રસ્તામાં ચાવી ભૂલવી નહીં, થોડું ધ્યાનથી રહેવું. જય માતાજી, જય ગોગા મહારાજ.